સુરતમાં પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં હેલ્મેટ વિતરણ કાર્યક્રમ. સુરત શહેરમાં આજે પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં સનોરા સોલાર અને તાપી પોલીસ દ્વારા હેલ્મેટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાયો હતો, જેમાં 250 જેટલા ટીચર્સને હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં સનોરા સોલારના આગેવાનો, પોલીસ કમિશનર સાહેબ અને અન્ય ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે સનોરા સોલાર દ્વારા ખાસ ડિઝાઇન કરાયેલા હેલ્મેટનું લોન્ચિંગ પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે એક ખાસ ગાડી શાળાઓમાં પ્રદર્શન માટે રાખવામાં આવશે, જેમાં એલઈડી સ્ક્રીન મારફતે હેલ્મેટ વિશે જનજાગૃતિ લાવવામાં આવશે. 15 ફેબ્રુઆરીથી હેલ્મેટના ઉપયોગ અંગે સખત અમલ શરૂ કરાયો હતો, જેના પરિણામે સુરતમાં હેડ ઇન્જરીના કેસો 60% સુધી ઘટ્યા છે. આ કાર્યક્રમ દ્વારા લોકોમાં પોતાની સલામતી માટે હેલ્મેટ પહેરવાની મહત્વતા અંગે જાગૃતિ લાવવામાં આવી છે.
અમે આજે, મારું નામ પિયુષ વરિયા, એટલે Managing Director of Sanora Solar. આજે અમે સનોરા સોલાર ટીમ્સ અને પોલીસ, આપણે Traffic Police Department of Surat સાથે મળીને અમે આજે એક 3D હેલ્મેટની ડિઝાઇન બનાવેલી છે અવેરનેસ કેમ્પેન માટે અને એના આજે લોન્ચિંગ કાર્યક્રમમાં આજે અમે અવેલેબલ છીએ.
આ કઈ કઈ જગ્યાએ જશો તમે આજે?
અમે અત્યારે જે ફર્સ્ટ ફેઝ છે એમાં અમે ડાયરેક્ટ આખું Surat city and rural area અમે ટાર્ગેટ કરેલો છે.
આનો હેતુ શું છે?
આનો હેતુ સિમ્પલ એવો જ છે કે એવરી સુરતી, સુરતના એવરી કોર્નર સુધી અમે પહોંચીએ અને ત્યાં એવો મેસેજ પહોંચાડીએ કે હેલ્મેટ તમારી તો જરૂરિયાત છે, સાથે સાથે તમારી ફેમિલીની ફ્યુચર સુરક્ષા માટે હેલ્મેટ પહેરો અને તમે સુરક્ષિત રહો.
કેટલા લોકોને હેલ્મેટ આજે આપવાના છે?
હેલ્મેટ આજનું ડિસ્ટ્રીબ્યુશન અમે 250 હેલ્મેટ ડિસ્ટ્રીબ્યુટ કરશું, બટ અમારું જે બિલીવ છે એ હેલ્મેટ ડિસ્ટ્રીબ્યુટ કરવાથી સોલ્યુશન નથી. અમે એક મેસેજ પહોંચાડીશું, continue training session, continue awareness program રાખીશું every corner of Surat city, જ્યાં અમે એના ઉપર જ વાતો કરીશું કે હેલ્મેટ જરૂરી છે, હેલ્મેટ જરૂરી છે અને હેલ્મેટ જરૂરી છે.
15 ફરવરીથી સુરત શહેરમાં હેલ્મેટ પહેરવાના ચાલુ થયા છે અને બડી ખુશીની વાત છે કે લગભગ જો એ 96-97% લોકો જો હેલ્મેટ પહેરતા થઈ ગયા છે. અને અમે લોકો જોયા કે છેલ્લા એક માસના 15 ફરવરીથી 15 માર્ચ દરમિયાન અને એના પહેલે સરખા મળીને સમય જોઈએ તો લગભગ 60% જો હેડ ઇન્જરીઝના કેસીસ સિવિલ હોસ્પિટલમાં ઓછા આવ્યા છે, જો એક્સિડન્ટમાં, વાહન અકસ્માતમાં થતા હતા. આપણે માટે બહુ ગૌરવનો વાત છે કે લોકોના ડેથ બી બહુ ઓછા થયા, ઇન્જરી ખૂબ હેડ ઇન્જરી ઓછી થઈ અને અમારા સુરતી સલામત રહે આ આશયથી જો આ અમે લોકો હેલ્મેટના કાયદાની અમલવારી કરાવીએ છીએ. તો અમે બધા લોકોને પહેલી વાત ખૂબ ખુશી છે, જો એના સુરતીસનો તમામ આભાર માનીએ છીએ કે આ લોકો આ પ્રકારના આપણે મદદ કરીને અમારા સુરતના લોકોને સેફ રાખે.
બીજા આજે એના જ અનુસંધાને અમારા શિક્ષક મિત્રો જો આખા 12 મહિના અમે લોકોને મદદ કરતા હોય છે. અમે લોકો ક્યારે પણ બાળકો પાસે જઈએ છીએ સાયબર અવેરનેસ માટે, ગુડ ટચ બેડ ટચ માટે, જો એ અલગ અલગ પેઇન્ટિંગના મારફતેથી અલગ અલગ ટ્રાફિકના થીમ ઉપર એના પાસે જો વાત કરવા માટે જઈએ છીએ, તો આ બધા શિક્ષક મિત્રો સતત જો એ અમે લોકો માટે જો એકદમ પાયા બને છે અને જો એ પૂરા માર્ગદર્શન આપે છે અને કડી બને છે પોલીસ અને બાળકોના વચ્ચે. તો એક આભાર તરીકે જો આજે 250 જેટલા હેલ્મેટના વિતરણ અમારા સુરત શહેરના શિક્ષક મિત્રોના વિતરણ કરવામાં આવી રહ્યા છે. સોનોરા સોલર પેનલ બનાવતી કંપનીના સૌજન્યથી આજના આ કાર્યક્રમ છે. એના સાથે સાથે આજ એક હેલ્મેટના મોટા જો એક મોડલ બનાવીને શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં બી ફેરવવામાં આવશે, ખાસ કરીને સ્કૂલ કોલેજીસના પાસે. અને બીજા જો એક ડિજિટલ ડિસ્પ્લે સાથેના જો એક વ્હીકલ છે, આ બી સ્કૂલ કોલેજના આસપાસ અમે લઈ જઈએ, જેથી બાળકોને અને જો યંગ અમારા જો વ્હીકલ ચલાવે છે એના બી એક અવેરનેસ થાય છે, એના બી આભાર માનીએ છીએ. અને ફરીથી જો અમે એક જ વસ્તુ બોલી જોઈએ કે આપણે સુરતી માટે, અરે અમારા સુરતી, તમે હેલ્મેટ પહેરો ના.